ગધેડો હતો, એ બે ખેતરમાં રહેતા હતા. ક્યાં રહેતા હતા? ખેતરમાં. અને બે પાક્કા ભાઈબંધ હતા.
આમ બેસ તો બેસમાં
કેવા હતા? બે પાક્કા ભાઈબંધ. બેને એકબીજા વગર ગમે નહીં એવા પાક્કા ભાઈબંધ હતા.
તો બેસમાં
હવે ખેતરમાં છે ને એક નદી હતી મોટી સામે. તો એ નદીની સામે શેરડી પણ હતી. શું હતું? શેરડી હતી.
શેરડી.
પછી ઊંટ ઓલા ગધેડા ભાઈને શેરડી ખાવાની મન થઈ. એણે કીધું કે ઊંટભાઈ, ઊંટભાઈ, આપણે સામે કાંઠે જઈને શેરડી ખાવી છે. તો ઊંટભાઈ કે હાલ ને, હા મારે ખાવી છે, હાલ.
પછી આ પેલું ગીત ગાઓ પછી વાત.
તો ગધેડા ભાઈ કે પણ જો હું નદીમાં કાંઈ હાલી ન શકું, હું તો છે ને ડૂબી જાઉં નદીની અંદર, તો હું કરશું ઈ કે. તો ઊંટભાઈએ વિચાર્યું, પછી એને વિચાર આવ્યો કે એક આઈડિયા કે તું છે ને હું નીચે બેસું ને એટલે તું મારી ઉપર બેસી જાજે, મારી પીઠ ઉપર. પછી હું છે ને નદીમાં આમ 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 હાલીને તને ત્યાં લઈ જઈશ સામા કાંઠે. તો ગધેડા ભાઈ કે હા હો, ઈ કે તમે તો બહુ ઊંચા છો. બહુ ઊંટ કેવો હોય? ઊંચો ઊંચો હોય ને, એટલે એની પીઠ ઊંચી.
પલોઠી વાળ,
કે હારું, હું તો તમારી ઉપર બેસી જાઉં ને પછી તમે ઊભા થાઓ એટલે તમે તો કેટલા ઊંચા છો, કાંઈ તમે નદીમાં ડૂબશો નહીં અને મને પણ ડૂબાડશો નહીં.
પલોઠી વાળ જા.
એટલે હું પછી ગધેડા ભાઈ છે ને ઊંટ ઉપર બેસી ગયા અને પછી ઊંટ આમ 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 કરતો ઊભો થયો અને પછી નદીમાં બે હાલવા માંડ્યા. પાણીમાંથી બે હાલતા હાલતા સામેના ભાગમાં ગયા. ક્યાં ગયા? સામેના ભાગમાં શું ઉગ્યું હતું? શેરડી. શેરડી ખાવા ગયા. પછી ગધેડા ભાઈને શેરડી જોઈને મજા આવી ગઈ, એટલે એ તો ગીત ગાવા માંડ્યા કે ઊંટભાઈ, ઊંટભાઈ, મને તો છે ને આ સરસ મજાની રાત હતી, અંધારું, એટલે કે રાત છે અને મને છે ને ગીત ગાવાનું મન થાય છે, તો હું ગીત ગાઉં? તો ઊંટભાઈ કે ગીત ન ગા, તો અહીંયા આપણે કઈ ગીત ગાવા નથી આવ્યા, શેરડી ખાવા આવ્યા છીએ, તો શેરડી ખાઈ લે છાનું મુનો. તો કે ના ના, કે મને તો બહુ મીઠી મીઠી શેરડી ખાવાનું મન થયું છે ને, તો મને તો ગીત ગાવાના મન થયા છે. પછી ગધેડા ભાઈ તો ગીત ગાવા માંડ્યા, હોચી હુકી હોચી હુકી. ગધેડા ભાઈ કેમ બોલે? હોચી હોચી એમ બોલે. એટલે એવું ગીત ગાતા હતા ઈ, હોચી હુકી હોચી એમ ગીત જોર જોરથી ગાવા માંડ્યા. પછી ખેતરમાં જે એક ભાઈ ખેતરવાળા ભાઈ હોય ને, એ ખેતરમાં હૂતો જ તો એની અચાનક આવું ગીત સાંભળી નીંદર ઉડી ગઈ. ઈ કે આ ગીતનો અવાજ ક્યાંથી આવે છે?
પછી સાંભળ તો બેન કે
મારા ખેતરમાં કોણ આવ્યું? ઈ કે અહીંયા કોણ આવ્યું છે? તો એને જોયું ને તો ઊંટ ભાઈ ને ગધેડા ભાઈ હતા.
પછી
કોણ હતું ખેતરમાં? ઊંટ ભાઈ ને ગધેડા ભાઈ. પછી એને જોયું કે બે જણા તો શેરડી ખાતા હતા. પછી જેવો ઈ ગયો ને જેવો એ ગયો ને ઊંટ પાસે, તો ગધેડા ભાઈ તો ખેતરવાળા ભાઈને જોઈને ભાગ્યો, નાસી ગયો. આમ દોડતો દોડતો બીજે વયો ગયો. પછી કાંઈ ઊંટ કાંઈ એટલો ઝડપથી દોડી શકે? ઈ કાંઈ દોડી ન શકે. ગધેડો તો ઝડપથી આમ ઠેકડા મારતો મારતો દોડી શકે, પણ ઊંટ ભાઈ કાંઈ દોડી ગયા નહીં. એટલે ઈ એને પછી ઓલા ખેતરવાળા ભાઈએ માર્યો, લાકડીએ લાકડીએ પીટાવી નાખ્યો, ફટફટ મારવા જ માંડ્યો. એટલે બધે પછી ઊંટ ભાઈને દુખવા માંડ્યું, પગ દુખવા માંડ્યા, એની પીઠ ઉપર દુખવા માંડ્યું. પછી છે ને એને પછી તો વિચાર આવ્યો કે આ ઓલા પેલા ગધેડાએ તો જો મને માર ખવડાવીને પોતે તો વયો ગયો અને ખાવી તી એને શેરડી અને ફસાવી દીધો મને ઈ કે હવે જો હવે હું એનો વારો કાઢું. પછી જેવો ઓલા પાછા હુઈ ગયા ને ખેતરવાળા ભાઈ, પછી તો ઊંટ ભાઈ છે ને જાતા હતા પાણીમાં, પછી પાછો ઓલો આવ્યો ગધેડો હામો, હાલો હાલો આપણે આમ વયા ગઈ કે હો મને તો ગીત ગાવાની બહુ મજા આવી ગઈ, મને ગીત ગાવાની કે બહુ મજા આવી ગઈ. કે તને ગીત ગાવાની બહુ મજા આવી ને, હવે હાલ હવે મારે પીઠ ઉપર પાછો બેસી જા. પછી ગધેડા ભાઈને પાછા પીઠ ઉપર બેસાડ્યા ને પછી એની પોતાની જગ્યાએ જાવું તો પાછા એ પાણીમાંથી ન જવું પડે પોતાની જગ્યાએ. એટલે એ પાછા પાણીમાં હાલતા હાલતા ગયા. પછી અધ વચ્ચે પાણીમાં પહોંચ્યા ને એટલે ઊંટભાઈને વિચાર આવ્યો કે આ હે ને મને બહુ માર ખવડાવ્યો છે ગધેડાએ, હવે હું એને જો કરી બતાવું, હું એને હેરાન કરું ઈ કે. એણે છે ને પછી ઊંટભાઈએ શું કીધું કે ઊંટભાઈ ચાલતા ચાલતા કહે, રાત ઘણી વીતી ગઈ છે હો ઈ કે મને છે ને બહુ પીઠમાં હવે હું થાકી ગયો કે મને હવે આ પાણીમાં આળોટવાનું મન થાય છે, મારે નાવું છે, આ પાણીમાં આળોટવું છે. તો ગધેડો કે અહીંયા આળોટાય, હું તો ડૂબી જઈશ હો ઈ કે મને ન ઉતારતા નીચે. ઊંટભાઈ કે ના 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 ના, મારે તો આળોટવું જ છે. પછી પોતે તો બેસી ગયો અને પછી આમ આડો થઈ ગયો, તો ગધેડા ભાઈ તો પાણીમાં ડૂબવા માંડ્યા, એને કઈ તરતા આવડતું નહોતું અને ઊંટભાઈ તો આળોટવા માંડ્યા. પછી હા, ગધેડો કે મને બચાવ બચાવ, પાણી બહુ ઊંડું છે, હું ડૂબી જઈશ, મરી જઈશ. તો ઊંટ કે ના, હું તો આળોટીશ જ, તે મને કેવો માર ખવડાવ્યો, મને માર ખવડાવીને તું તો નાસી ગયો, તો મને આ બધે કેવું ઓલાએ માર્યું ઈ કે ખેતરવાળા ભાઈએ, મને મજા પડી આળોટવાની હો ભાઈ, કે મને બહુ મજા પડી ગઈ, હવે આવું કરીશ તું? તો ગધેડો કે નહીં, હું આવું હવે કરીશ નહીં. અને પછી પાછો એને પોતાની પીઠ ઉપર બેસાડીને સામે લઈ ગયો. એટલે આ વાર્તામાંથી શું શીખવા મળ્યું કે કોઈને આપણે કોઈ દિવસ હેરાન કરાય નહીં. કોઈનો સાથ આપ્યો હોય તો પછી અધવચ્ચેથી સાથ મૂકી દેવાય નહીં.